હેલો, કેમ છો બધા? આજે આપણે આખી ડુંગળીનું ચટાકેદાર શાકની recipe જોઈશું. સૌપ્રથમ આપણે નાના કદની ડુંગળી લઈ લેવાની છે. જેટલું આપણે શાક બનાવવાનું હોય એ પ્રમાણે ડુંગળી લેવાની છે. મેં અહીંયા આઠથી દસ જેટલી નાના કદની ડુંગળી લીધી છે. એને છોલીને ચોખ્ખા પાણીમાં ધોઈ લીધી છે. જ્યારે ચોમાસામાં આપણને શાકભાજીની અગવડ પડે એ વખતે આપણે આ પ્રમાણે આખી ડુંગળીનું શાક બનાવી શકીએ છીએ. મોટાભાગે આપણે ચોમાસામાં ડુંગળીનો વધારે ઉપયોગ કરીએ છીએ. હવે આપણે તેમાં ડુંગળીની ઉપર ચીરા કરી લઈશું કે જેથી કરીને એની અંદર જે મસાલો છે એ મસાલો એબ્ઝોર્બ થઈ શકે. સૌપ્રથમ મેં અહીંયા એક ચમચી બેસન લીધું છે. તેમાં ગરમ મસાલો, હળદર, સૂકું મરચું, મીઠું, ધાણા જીરું પાવડર, આ બધો મસાલો આપણે થોડો થોડો જ ઉપયોગમાં લઈશું, કારણ કે પાછળથી જ્યારે આપણે વઘારીશું શાક એ વખતે પણ નાખવાનો છે. હવે એક ચમચી દહીં લઈને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ કરેલું જે મિશ્રણ છે તેને આપણે ડુંગળીની ઉપર અને જે ચીરો કર્યો છે તેમાં સમાઈ જાય તે રીતે લગાવી લઈશું. ત્યાર પછી વધેલું જે મિશ્રણ છે એને આપણે ડુંગળીની ઉપર લગાવી લઈશું. હવે એક કઢાઈની ઉપર આપણે સ્ટીમ કરવા માટેનું જે સ્ટેન્ડ આવે છે તે મૂકીશું. આપણી પાસે જે ઢોકળા બનાવવાનું વરાળિયું હોય છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે ડુંગળીને કાચી નથી બાફવાની, પણ આ રીતે મસાલો લગાવ્યા પછી જે સ્ટીમ કરવાનું સ્ટેન્ડ હોય તેની ઉપર મૂકી અને બાફવાની છે. તો તેમાં પહેલાં કઢાઈમાં પાણી લઈ અને સ્ટેન્ડ મૂકી દેવું. ત્યાર પછી જે આપણે ડુંગળી મેરિનેટ કરી છે એ ડુંગળીને એ સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું. સાથે જ આપણે એક ટામેટું વચ્ચેથી કાપી અને બે ટુકડા કરી અને તેને પણ સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. ત્યાર પછી આપણે ઢાંકણ લગાવી અને તેની ઉપર વજનદાર વસ્તુ એટલે કે ખાયણી કે કંઈ પણ વસ્તુ મૂકી શકીએ, જેથી કરીને આપણી જે ડુંગળી છે એ બરાબર સ્ટીમ થઈ શકે અને વરાળ છે એ બહાર ના જતી રહે. તમે જોઈ શકો છો ડુંગળી સરસ રીતે બફાઈ ગઈ છે. આ ડુંગળીને વરાળથી બફાવામાં દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે.
બહુ સરસ એકદમ સોફ્ટ એવી ડુંગળી થઈ ગઈ છે. હવે જે ટામેટાં છે તેને પણ તમે જોઈ શકો છો કે છાલ કેવી એની ઉપરથી નીકળી જાય છે. તો ટામેટાં પણ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જારમાં તેને લઈને ક્રશ કરી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈ તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. મારી પાસે અહીંયા નાની ચમચી છે તો મેં બે ચમચી ઉમેરી છે, તમે મોટી એક ચમચી જેટલી રાઈ ઉમેરી શકો. ત્યારબાદ આપણે ખાવામાં જે તેલ ઉપયોગમાં લઈએ છીએ તે તેલ નાખી, ત્યારબાદ તેલ થોડું ગરમ થાય એટલે તેમાં આદું, લસણ અને મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી ઉમેરી લઈશું. તેને બરાબર સાતળી લઈશું. બરાબર સંતળાઈ ત્યારબાદ તેમાં આપણે જે ટામેટાની પ્યુરી કરી છે મિક્સર જારમાં તે પણ ઉમેરી લઈશું. આ પ્યુરીને વધારે સમય નહીં લાગે ચડવામાં, કારણ કે એ ઓલરેડી આપણે સ્ટીમ કરતી વખતે ટામેટાને પણ સ્ટીમ કરી જ લીધું હતું, તો બહુ ફટાફટ આ જે ટામેટાની પ્યુરી છે એ ચડી જશે. હવે તેમાં જે રેગ્યુલર મસાલા છે, જેમ કે હળદર છે, મરચું છે, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને થોડું મીઠું પહેલાં આપણે નાખ્યું હતું, પણ ગ્રેવીમાં હજી આપણને જરૂર પડશે એટલે થોડું મીઠું. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. ત્યારબાદ જે પ્યુરીવાળો વાટકો હતો એમાં જ મેં થોડું પાણી નાખી અને અંદર નાખી દીધું છે ગ્રેવીમાં. ત્યારબાદ જે આપણે કસૂરી મેથી આવે છે, જે તમને ડીમાર્ટમાં કે પછી અનાજ કરિયાણાની દુકાનમાં મળી જશે, એને એક ચમચી જેટલી લઈ અને હાથ વડે મસળી એનો ભૂક્કો કરી અને એ પણ ઉમેરી દેવાની છે. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણી જે સ્ટીમ કરેલી ડુંગળી છે તે એમાં ઉમેરી લઈશું અને જે આપણી ડુંગળી છે તે આ ગ્રેવી એબ્ઝોર્બ કરે અને થોડીક સરસ નરમ થાય એટલે પછી પાંચ દસ મિનિટ પકવી અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ ટેસ્ટી ગ્રેવી બની છે. આને તમે બાજરી મકાઈના રોટલા અને રોટલી સાથે પણ સર્વ કરી શકો છો.